સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર બસો ચોવીસ પરનો પ્રસંગ છે. શ્રી યમુના મહારાણીજીની નિકુંજમાં રસરૂપ લીલા. શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. વિનોદરાય બોલ્યા, પાંચા બાબા, આપની પાસેથી પ્રભુ શ્રી ગોપાલલાલજીની સૃષ્ટિ સેવકજનોના પ્રસંગો સાંભળ્યા. કવિઓએ શું શું ગ્રંથો કાવ્યમાં તથા વાર્તા રૂપે લખ્યા છે તે સંક્ષેપે વર્ણવી બતાવ્યું. તેથી ઘણો જ આનંદ થયો. આપણા સંપ્રદાયનો ઇતિહાસ અથથી તે ઇતિ સુધીનો સાંભળવાની ઈચ્છા છે. જે પ્રભુજીએ નિજધામમાંથી ભૂતલ ઉપર પ્રાગટ્ય લેવાની ઈચ્છા શા કારણે કરી, તેમાં મુખ્ય કારણ શું હતું, તે સંપૂર્ણ પ્રસંગ આદિથી લઈને તેનું વર્ણવ સાંભળવાની ઈચ્છા છે. અમે તો શ્રી ગોપેન્દ્રજીના સેવક થયા અને અમારા પૂર્વજ મૂલચંદ દેસાઈ પ્રભુ શ્રી ગોપાલલાલના સેવક થયા હતા, જેથી આગળના પ્રસંગોની અમને ઝાઝી જાણ હોય નહીં, પણ તમ જેવા ભગવદી પાસેથી સાંભળવા મળ્યા હોય તેટલું જ જ્ઞાન અમને હોય. જેથી પરાપૂર્વથી જે લીલા નિજધામમાં અખંડ થઈ રહી છે તે સાંભળવાની ઈચ્છા આજે અમને થઈ છે. જેથી પ્રભુજી અખંડ અલૌકિક નિજધામમાંથી ભૂતલ ઉપર પધાર્યાનું કારણ જણાય અને તે લીલાનું શ્રવણ કરાવો, જેથી અમો કૃતાર્થ થઈએ. પાંચા બાબા કહે છે, વિનોદરાય ભલું રૂડું પૂછ્યું. તમે પણ ઘણા વિચક્ષણ છો. કૃતાર્થ તો થયા છીએ, પણ જ્યારે તે લીલાનું વારંવાર અવગાહન કરવામાં આવે ત્યારે સાચું કૃતાર્થપણું સિદ્ધ થાય. જેથી તે લીલાના પ્રસંગોને વારંવાર વાગોળવા જોઈએ ને સાંભળવા જોઈએ, જેથી તે લીલાનો ભર આદિથી તે અંત સુધી જીવને રહે, તો જ કૃતાર્થ સાચા થયા ગણાઈએ. વિનોદરાય, ઘણા પ્રાચીન ભગવદીઓએ પોતાના અનુભવ દ્વારા પ્રસંગોનો વર્ણવ કર્યો છે. તેમાં સંપ્રદાયનો સઘળો ઇતિહાસ આવી જાય છે. તેમાં ઘણાના ભાવ પ્રમાણે લખાયું હોય, તેમાં કોઈમાં તાત્પર્ય ભેદ નથી. સૌનું તારતમ્ય એક જ છે. સાંભળેલા પ્રસંગો મુખથી કહેતા ઓછા અદકું થાય, પણ ગ્રંથનું પ્રમાણ વાંચવાથી કંઈ ઓછા અદકું થાય નહીં. માટે સાંભળો, ગ્રંથે લખ્યું છે તે કહું છું. ડોસા, લખવામાં જરા સાવધાની રાખીને લખજે, વિવશ ન થઈ જતો. પાંચા બાબા પોથીજીમાંથી પ્રસંગ સંભળાવા લાગ્યા અને તે જ અહીંયા લખ્યો છે, જેનું આપણે પઠન કરીએ છીએ. ગોલોકધામમાં શ્રી યમુના મહારાણીજીના ષોડશ ધામની નિકુંજનો રસાત્મિક સ્નેહ લીલાનો રસરૂપ પ્રસંગ લખ્યો છે, જે વર્ણવ્યો જાય નહીં તેવો છે. જે પ્રસંગ પ્રભુ શ્રી ગોપાલલાલના શ્રીમુખેથી સેંદરડિયા મોરારદાસ તથા કસિયા રાજગર ગોકુલમાં શ્રીજીના જન્મોત્સવ પર ગયા હતા ત્યારે કહ્યો હતો. તે પ્રસંગ શ્રી ગોપેન્દ્રજી પાસે સેંદરડિયાના મોરારદાસે કહ્યો હતો. તે કૃષ્ણ ભટ્ટે સાંભળ્યો હતો અને કૃષ્ણ ભટ્ટે લખ્યો છે. તે પ્રસંગનું વર્ણન કરું છું, તે સર્વથા અલૌકિક છે.
એક સમાને વિશે શ્રીજી એવા પરિપૂર્ણ પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમે રસાત્મિક લીલા પ્રગટ કરવાને કાજે ઈચ્છા કરી ત્યારે શ્રી સ્વામિનીજીની નિકુંજમાં બિરાજતા હતા. ત્યારે શ્રી યમુનાજીની ષોડશધામની નિકુંજમાં જવાની સખીને આજ્ઞા કરી કે શ્રી યમુનાજીને અમારી ઈચ્છા અને આજ્ઞા સંદેશો પહોંચાડો. અમો તમારી નિકુંજમાં રસાત્મિક રસરૂપ લીલા પ્રગટ કરવાને કાજે પધારવાની ઈચ્છા છે. ત્યારે સખી શ્રીજીની આજ્ઞા લઈને શ્રી યમુનાજીની નિકુંજમાં સત્વર ગઈ. શ્રી યમુનાજીને દંડવત મનુહાર કરતા શ્રીજીની ઈચ્છા અને આજ્ઞા જે હતી તે સર્વ જણાવી. ત્યારે સખીનો સંદેશો સાંભળી શ્રી યમુનાજી ઘણું જ પ્રસન્ન થયા અને સખીને શિરપાવ આપીને વિદાય કીધી. ત્યારે શ્રી યમુનાજી પ્રફુલ્લિત થઈને પોતાના અંતરંગ સખીગણ લલિતાજી તથા વિશાખાજીને બોલાવીને સર્વ પ્રકાર શ્રીજીની ઈચ્છા અને આજ્ઞાનો જણાવ્યો. આથી લલિતાજી અને વિશાખાજી ઘણું જ હર્ષ પામ્યા અને લલિતાજી તથા વિશાખાજીએ પોતાના સખીગણના જૂથને પોતાની નિકુંજમાં સર્વ રસરૂપ સામગ્રી તૈયાર કરવા સત્વર આજ્ઞા કરી. તમો સર્વો મહામહોત્સવ મનાવવાની તૈયારી કરો. સર્વ સખીગણોનું જૂથ શ્રી યમુનાજી મહારાણીજીની આજ્ઞા થતાં સાવધાન થઈ ગયા અને વિવિધ પ્રકારે નિકુંજ શણગારવા લાગ્યા. સુંદર અનુપમ સુથરી બેઠક રત્નજડિત સમારીને તૈયાર કરી નિકુંજ ભવનમાં અલૌકિક શૈયા તથા ભોજન સામગ્રીની તૈયારી થવા લાગી. શ્રી યમુનાજીએ લલિતાજી તથા વિશાખાજીના જૂથને આજ્ઞા કરી કે તમો સર્વ ફલ ફલાદિ વનૌષધ લાવો અને તેનું મંથન કરીને તેમાંથી અમૃતરસ કાઢીને એક રત્નજડિત સુવર્ણ કુંભ અમૃતરસનો ભરીને સિદ્ધિ કરો, જે શ્રીજીને આરોગાવા માટે તૈયાર કરવાની આજ્ઞા કરી. સર્વ સખીગણોએ ફૂલેલ કુસુમાકર સુગંધી તેલના કંચન કટોરા શ્રીજીને મર્દન કાજે તૈયાર કીધા. કેસર ઘોળીને કેસરના જળના ગગરા સિદ્ધ કર્યા. સુગંધી જળ વગેરે સ્નાન માટે તૈયાર કીધું અને આ પ્રકારે સર્વ નિકુંજ ભવનમાં સર્વ સામગ્રી સિદ્ધ થઈ ગઈ. શ્રી યમુનાજી પણ સખી પાસે પોતાની વેણુમાં તેલ સમરાવીને મસ્તકમાં માંગ પૂરી સોળ શિંગાર સજીને સાબદા થયા. સર્વ સખીગણને સોળ સોળ શિંગાર સજી તૈયાર થવાની આજ્ઞા કરી. સખીગણ પણ પરસ્પર વેણુમાં તેલ ફૂલેલ સમરાવીને શેથામાં માંગ પૂરી સોળ શિંગાર સજીને તૈયાર થયા અને શ્રીજીની પધારવાની રાહ જોવા લાગ્યા. આ લીલા પ્રસંગની વાત શ્રી સ્વામિનીજીની નિકુંજમાં આવીને સખીએ શ્રી સ્વામિનીજીને કરી કે શ્રીજી આજે શ્રી યમુનાજીની નિકુંજમાં રસરૂપ લીલા પ્રગટ કરવા પધારવાના છે. આ વાત પ્રસંગ સાંભળીને શ્રી સ્વામિનીજીને શ્રીજીની રસરૂપ લીલાનું દર્શન કરવાની અભિલાષા પોતાના મનમાં પ્રગટ થઈ.
તે સખીને જણાવી અને પોતે પણ પોતાની સખી પાસે પોતાની વેણુમાં તેલ ફૂલેલ સમરાવીને માંગ પૂરી સોળ શિંગાર સજી શ્રી યમુનાજીની નિકુંજ માહે એકલા પધાર્યા, જ્યાં રસાત્મિક પરિપૂર્ણ પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમ પધારવાના છે. તે શ્રી યમુનાજીની ષોડશ ધામની નિકુંજમાં તે લીલાના દર્શનની અભિલાષે પધાર્યા. નિકુંજ ભવનની શોભા નિરખીને ચકિત થઈ ગયા. શ્રી યમુનાજી શ્રી સ્વામિનીજીને પધારતા જોઈને શ્રી યમુનાજી સામેથી પધરાવવા ચાલ્યા અને બંને એકબીજાને જોતા પ્રેમ વિવશ થતા ભેટી પડ્યા. હર્ષાનંદનો પાર રહ્યો નહીં. તે આનંદાવેશમાં બેઉ નિકુંજ ભવનમાં પધાર્યા. તે આનંદાવેશમાં બેઉ સ્વરૂપને કંઈ શુદ્ધ રહી નહીં અને બેઉના ચરણનો ઠેલો પાસે ચોકી પર ધરી રાખેલા અમૃતના કુંભને લાગ્યો અને અમૃતનો કુંભ ભૂમિ પર રેલાઈ ગયો. આ જોઈને શ્રી યમુનાજી અને શ્રી સ્વામિનીજી ખસિયાણા થઈ ગયા, ઘણું વિમાસણમાં પડી ગયા કે જે આ ઉત્તમ સામગ્રી શ્રીજીને આરોગાવા માટે સિદ્ધ કરી હતી તે પોતાના ચરણનો ઠેલો લાગવાથી ભૂમિ પર રેલાઈ ગઈ. બંને સ્વરૂપ મુગ્ધ ભાવે જોઈ રહ્યા છે. તેવે સમયે શ્રી રસાત્મિક પરિપૂર્ણ પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમ રસરૂપ લીલાને કાજે શ્રી યમુનાજીની નિકુંજમાં પધાર્યા. આ બેઉ સ્વરૂપ શ્રીજીને નિરખતા તેના જુગલ ચરણારવિંદમાં ઢળી પડ્યા. શ્રીજીએ બેઉ સ્વરૂપને પોતાના કર કમલથી ઠાડા કીધા અને મુખારવિંદ પર વિમાસણ જોઈને શ્રીજીએ પૂછ્યું કે કેમ, શું પ્રસંગ ઉદ્ભવ્યો છે જેથી અમારા પધારવાથી તમે ઉદાસ દેખાવ છો? ત્યારે શ્રી યમુનાજીએ મનુહાર વિનંતી કીધી કે જે રાજ, અમારા પ્રાણ વલ્લભ, આપના પધારવાથી ઉદાસ થવાનું તો કોઈ કારણ જ નથી, પણ આ આપની દીનદાસીઓથી આપનો અપરાધ પડ્યો છે જે સહ્યો જાય તેવો નથી. ત્યારે શ્રીજી બોલે છે કે અમારો અપરાધ તે વળી શું? અમારા પધાર્યા પહેલાં અપરાધ તે વળી શું પડે? ત્યારે શ્રી યમુનાજીએ ભૂમિ પર દ્રષ્ટિ કરતાં કહ્યું કે જે આપને આરોગાવા માટે આ અમૃતનો કુંભ સિદ્ધ કર્યો હતો તે અમારા બેઉના ચરણનો ઠેલો લાગવાથી ભૂમિ પર રેલાઈ ગયો છે. તે આપને અંગીકાર ન થયો તે અપરાધ થયો છે, તો ક્ષમા કરજો. ત્યારે શ્રીજી ઘણું જ મુસ્કાયા અને કહેવા લાગ્યા કે એમાં અપરાધ તે શું કહેવાય? આ ગોલોકની ભૂમિ ઉપર જે વસ્તુ પદાર્થ રેલાય તે તો અલૌકિક થઈ જાય. તેને તમારા તથા અમારા ચરણની રજનો સ્પર્શ થાય તેથી તે અલૌકિક થઈ જાય. તે વસ્તુ પદાર્થ સ્વરૂપાત્મક થઈ જાય અને તેનો અલૌકિક લીલામાં અંગીકાર થાય તે શું અપરાધ કહેવાય ખરો? આ તો ગોલોક છે, તેમાં તમારી નિકુંજ તો સર્વથી સદા શ્રેષ્ઠ છે. તમારો અધિકાર પણ સર્વથી શ્રેષ્ઠ છે, તો અપરાધ શું પડે? અમો તો સદા તમારી કાનીથી પ્રસન્ન છીએ, તો તમે નિશ્ચિંત રહો. આ અમૃતનો કુંભ રેલાઈ ગયો છે તો તે અમૃતમાંથી ભૂમિ ઉપર જુઓ શિયો પદાર્થ પ્રગટ થયો છે, તો તમે બંને તેના પર દ્રષ્ટિ કરીને જુઓ.
ત્યારે શ્રી યમુનાજીને શ્રી સ્વામિનીજીએ પોતાની અલૌકિક દ્રષ્ટિ કરતાં જોયું તો ભૂમિ ઉપર ગુલ્મ દ્રાંઠ કાંસના વેલા પ્રગટ થઈને પથરાયેલા જોયા, જેને શ્રી યમુનાજીએ દુર્વા પ્રગટ થઈ તેમ કહ્યું. જે કુંભથી દૂર થયો તેમાં પ્રગટ થયો તેથી દુર્વા કહ્યું. અને ઘણા વિસ્તારથી પથરાયેલા જોયા તેથી ઘણી ધીરજ ધરી તેથી તેને દ્રાંઠની ઉપમા આપી. અને કાસ તે કુંભને ચરણનો સ્પર્શ થયો તેથી કાસ થયો. બંને પદાર્થ એકબીજાને રાસ મંડળની જેમ વીંટળાયેલા રહ્યા તેથી તેને ગુલ્મ એવું નામ આપ્યું. આમ બંને પદાર્થ અલૌકિક પ્રગટ થયા અને આ પ્રસંગથી શ્રીજી ઘણું પ્રસન્ન થયા. ત્યારે શ્રી યમુનાજીએ કહ્યું કે પ્રાણનાથ, આ પદાર્થનો અંગીકાર આપની લીલામાં કરો તો અલૌકિક થાય. ત્યારે શ્રીજીએ વચન આપીને કહ્યું કે આ બંને પદાર્થ અલૌકિક સ્વરૂપથી પ્રગટ થયા છે, જે એકબીજાને વીંટાઈને રહ્યા છે તેથી તે ગુલ્મ થયા છે. વળી તે રાસ મંડલાકાર સ્વરૂપે પ્રગટ થયા છે. તમારી ને અમારી અલૌકિક દ્રષ્ટિ પડતા તેમાં અલૌકિકતા પ્રગટ થઈ છે, જેથી તેને કોઈ આશોચ લાગશે નહીં, તે છોવાશે નહીં. જે આ પદાર્થમાં સર્વમાં ઉત્તમ ગણાશે, જેના સ્પર્શ માત્રથી ગમે તેવું આશોચ દૂર થશે. અમો તેનો અંગીકાર કરશું અને તેની ત્રિસરી માલા કરીને અમો ધારણ કરશું. તમારી સાથે રાસ મંડળમાં રમણ કરશું. તમો પણ આની ત્રિસલી માળા ધારણ કરીને અમારી સાથે રાસ રમણ કરવા તત્પર થાવ. તમારા જૂથને આ માલા માલા ધારણ કરાવીને રાસ રમણ કરવાની આજ્ઞા આપો. પછી શ્રી યમુનાજીએ સર્વ જૂથને આજ્ઞા આપી અને અનહદ રાસ રમણ સર્વોની સાથે કર્યું. ઘણાની સાથે લીલા ખેલ વિવિધ પ્રકારના કીધા. ઘણો વિહાર વિનોદ કીધો તે લખ્યો જાય નહીં. શ્રીજીને શ્રી યમુનાજીએ ઘણો જ મનુહાર કરીને વિવિધ પ્રકારની રસરૂપ સામગ્રી આરોગાવી અને પછી શ્રીજીએ શ્રી યમુનાજી તથા શ્રી સ્વામિનીજી સહિત સર્વ જૂથને પોતાના અધરામૃતનું દાન કર્યું. પછી શ્રીજીને શ્રી યમુનાજીએ બરાસ સંયુક્ત ચોસઠ પાનના બીડા આરોગાવ્યા. આથી શ્રીજી શ્રી યમુનાજી તથા તેના સખીગણ પર ઘણું જ પ્રસન્ન થયા અને શ્રીજી રત્નજડિત સિંહાસન પર બિરાજ્યા. લલિતા વિશાખા હળવા હાથે ચમર ઢોળી રહ્યા છે. ત્યારે શ્રી યમુનાજી ને સ્વામિનીજી શ્રીજીની સન્મુખ ઠાડા રહ્યા અને વિનંતી કીધી કે શ્રી ગોલોકાધિપતિ રસિક રસરાજ એમ મનુહાર કરીને શ્રી યમુનાજી દીન વચને બોલ્યા, જે પ્રાણેશ પ્રાણનાથ, તમોએ જે ગુલ્મના વેલાને માલાનું સ્વરૂપ આપ્યું છે તેનું કારણ કહો.
ત્યારે શ્રીજી એવા રસાત્મિક પરિપૂર્ણ પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમ શ્રીમુખથી કહ્યું કે જુઓ, તમોને તેનો સૂક્ષ્મ લીલાભાવ અને સ્વરૂપભાવનો પ્રકાર કહું છું. વિશેષ વિસ્તાર તો અમારી ઈચ્છાએ ભૂતલમાં લીલા પ્રગટ કરવાની થશે ત્યારે કહેવાશે ને ગવાશે. તમો બેઉ સ્વરૂપની ઈચ્છા છે તો કહીશું. તે ગુલ્મના વેલાઓને માલાનું સ્વરૂપ આપ્યું. એક તો આપણા ત્રણેય સ્વરૂપની અલૌકિક દ્રષ્ટિ તે પદાર્થ પર પડી, તેથી તેને ત્રિદ્રષ્ટિનું દાન થયું, તેથી ત્રણ સરી થઈ. ત્રણેય સ્વરૂપની સુરતા એક તેના પર થઈ, તેનું કારણ સમજો. તે અમૃતનો કુંભ અમને આરોગાવાની ભાવનાનો તમારો મનોરથ હતો, તેથી તમારા બેઉના સ્વરૂપ ભાવનું તથા અમારા સ્વરૂપ ભાવનું એમ ત્રણેય સ્વરૂપના ભાવથી ત્રિસરી માલાનું રૂપ ગણાશે. તે માલાના મણકા તમારા જૂથના જીવોનું સ્વરૂપ ગણાશે તથા તમારા નિકટવર્તી જૂથના જીવોનો ઠાંસિયાના સ્વરૂપે સમાવેશ કરશો. તે સર્વ જૂથને સાંભળીને રહ્યા છે તેનો તે સ્વરૂપ ભાવ ગણાશે અને તેને અમો અમારા સ્વરૂપાત્મક સૂતમાં ગંઠીને રાખશો, તેથી તેનું ભાવાત્મક સ્વરૂપ શ્રી સ્વામિનીજીનું થશે. તે માલાના સ્વરૂપાત્મક સ્વરૂપમાં તમારા આધિદૈવિક સ્વરૂપનો આવિર્ભાવ સદા રહેશે, જેથી તમારી કાની દ્વારા તમારા જૂથના જીવોનો અમો ભૂતલમાં અંગીકાર અમારી પ્રગટ લીલામાં તે ત્રિસરી માલાના શરણદાન દ્વારા અમો કરશો. અમારા સ્વરૂપનો ભર તમને જેવો રહે છે તેવો ભર તે જીવને ભૂતલમાં અમારી પ્રગટ સ્વરૂપની લીલામાં ઉપજશે. અમારું અનન્ય શરણદાન પામી અમારી પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિ કરશે. અમારા સેવા માર્ગમાં પ્રવર્ત થશે. અમારી સેવા સમરણ ધ્યાન ધરીને નિહાલ થશે. તે જીવ નિસાધન માર્ગના હશે. તેને કોઈ સાધન માર્ગના સાધન કરવાની અપેક્ષા રહેશે નહીં. તે જીવો અનિન પતિવ્રતપણાની ટેકથી અમારા થઈને રહેશે અને તે તમારા એટલે કે શ્રી યમુનાજીના સેવનના ભરભારવાળા રહેશે. તે તમારા સેવન દ્વારા અમારા પરમપદને સત્વર પામીને તમારી નિકુંજમાં સત્વર પાછા તમારા જૂથમાં ભળશે. તે જીવો ભૂતલમાં અમારા પ્રગટ સ્વરૂપ સાથે અહોનિશ અખંડ રાસ રમણનું સુખ પામશે. તે જીવોને અમારા માલા તિલકના નિજ ધર્મ સાથે સેવા સમર્પણનું દાન કરશો. તે જીવો અમારા અને તમારા જૂથના કહેવાશે. તે અમારા શરણદાનથી ન્યારા જણાશે. ત્યારે શ્રી યમુનાજી ઘણું જ પ્રસન્ન થયા અને મુસ્કાઈને મૃદુવાણી દ્વારા બોલ્યા, જે રસિકરાજ, ગોલોકાધિપતિ ગોપાલ તે કયા પ્રકારે પાછા અમારી નિકુંજમાં સત્વર પાછા આવશે તેનો કોઈ પ્રકાર હોય તો તે કહો.
ત્યારે રસિકરાજ ગોલોકાધિપતિ ગોપાલ પોતાની મંદ મંદ વાણીથી મુસ્કાતા કહેવા લાગ્યા કે વારું, તેનો પ્રકાર એક જ છે. તે અનિંતાની ટેકનો હશે. જે જીવની ભૂતલની લીલામાંથી ગતિ થાશે તે જીવની પાછળ કોઈ સાધન માર્ગની ક્રિયાકાંડ કે વૈદિક ક્રિયાકાંડ નહીં હોય. અમો ભૂતલમાં ઓચ્છવની લીલા પ્રગટ કરશું. તે જીવની ગતિ થયા પછી ઓચ્છવ મનાવાશે, એટલે કે મંડપ મનોરથ, અને અમારા સર્વ સેવક સમાજનો મહામિલાપ ઓચ્છવમાં થશે. તેનો પ્રકાર માલા ચોપડાવવાનો ઉત્સવ મનાવશે. ત્યારે તે જીવ તમારા જૂથમાં એ પ્રકારે ભળશે અને પોતાના મૂળ સ્વરૂપને પામીને મહારાસનો અધિકારી થશે. તે સર્વ પ્રકાર અમારી ઓચ્છવ લીલાનો હશે. તેના દ્વારા જીવ તમારી નિકુંજમાં પાછો આવશે. ત્યારે શ્રી સ્વામિનીજીએ મનુહાર કીધું, જે જે મહારાજ, બલિહારી જાઓ, પણ માલાને તો આપે અમારું ભાવાત્મક સ્વરૂપ કહ્યું, તો માલા ચોપડાવવી તે શીએ કારણે અને વળી પ્રણાલિકા શું હશે તે રાજ કૃપા કરીને સમજાવો. ત્યારે શ્રીજી ઘણું જ પ્રફુલ્લિત થઈને બોલ્યા કે તમારા સ્વરૂપ ભાવનાનો પ્રકાર પ્રણાલિકા મહાઓચ્છવ તમારા માલાના ભાવાત્મક સ્વરૂપ દ્વારા સિદ્ધ થશે. તમો તેના દ્વારા જીવનો અંગીકાર જૂથમાં કરશો. તેની પ્રણાલિકા એ જ હશે. તમો સાંભળો, અમો કહીએ છીએ. તમોએ જે પ્રકારે આ નિકુંજમાં મહોત્સવ રચ્યો છે તે મહોત્સવનો સર્વ પ્રકાર અમો ભૂતલમાં અમારી લીલા વાહે પ્રગટ કરશું. તેનાથી અધિક બીજું કાંઈ નહીં હોય. જે તમારું ભાવાત્મક સ્વરૂપ માળાનું છે, જેથી સુંદર સાર ફૂલેલ તેલ તમારા સોળ શિંગારનું જે તમને અતિ પ્રિય છે, તે સખીજનો જેમ નિત્ય તમારી વેણુમાં તેલ સમારી જાય છે અને તેની સૌરભ દ્વારા અમો સદા તમારા પર પ્રસન્ન થાય છીએ, તે અમારી પુષ્ટિ લીલાનો પ્રકાર છે. તે તમારા સોળ શિંગારનો એક રસાત્મક મુખ્ય પ્રકાર છે, જે તમને અતિ પ્રિય છે. તેથી અમારી પ્રસન્નતા પ્રાપ્ત કરવા તમો તે પ્રકારે નિત્ય રાસ રમણમાં પધારો છો. જેથી તે અમારા સેવકજન છે તે તમારી સખીરૂપ તમારા જૂથના છે. તે સેવકજન સુગંધી ફૂલેલ તેલ પોતાના સ્વહસ્તથી પુષ્ટિ સ્નેહરૂપ પાત્રમાંથી ગ્રહણ કરીને માલાને ચોપડતા લગાવતા અમારા સ્વનામનો ઉચ્ચાર કરી પરસ્પર દીનતા ભાવથી મળતા અંગો અંગ કંઠો કંઠથી હાવભાવ સાથે ભેટતા અમારા સ્વરૂપનો તથા તમારા સ્વરૂપનો અનુભવ ભાવાત્મક સ્વરૂપે કરશે.
જુગલ સ્વરૂપની પ્રાપ્તિનો એ પ્રકાર એની રીતે લેખાશે. એ પ્રણાલિકા અમારા સેવક સૃષ્ટિમાં મુખ્યપણે સ્વતંત્ર લેખાશે. રાસરમણની ઈચ્છાના જીવ ઓચ્છવની લીલાના પ્રકારે રાસરમણનું સુખ પ્રાપ્ત કરશે. તે માલા ચોપડાવવાની પ્રણાલિકાનો પ્રકાર આ કારણે અમો ભૂતલમાં પ્રગટ કરશું. પછી તમારા સોહાગ અને સૌભાગ્યની માંગરૂપ તેલૈયા તિલક ભાલ પ્રદેશ પર કરીને તાંદુલ ધરશે ત્યારે તેનું મૂળ સ્વરૂપ શુદ્ધ થશે. ત્યારે તે સોહાગી સખીજન ગણાશે. સર્વ ઓચ્છવ પ્રકાર એની રીતે મનાવાશે. ત્યારે તે જીવની ગતિ સ્થિતિ તમારા જૂથ માંહે થશે. પછી ઓચ્છવના આનંદના પ્રકારે તમારું તથા અમારા ઉચ્છિષ્ટ ભોગનો પ્રસાદ લઈને સર્વ કૃતાર્થ ભૂતલના જીવ થશે, જે મહાપ્રસાદ કહેવાશે. પછી તે સેવકજનો અનહદ રાસરમણ કરીને અમારા ગુણ જશ લીલા ચરિત્રોનું ગુણગાન દ્વારા કીર્તન કરશે અને મહારાસના સુખનો પ્રગટ પ્રમાણ આનંદ માણશે. શ્રી યમુનાજી વિનંતી કરે છે કે મહારાજ, એવા કયા ભાવના પ્રકારે આ બધું જીવને સિદ્ધ થાય? જીવ તો સઘળા તમારી લીલામાંથી ભૂતલમાં વ્યુચરણ પામે, પછી તો તે અલૌ લૌકિક ભાવવાળા થઈ જાય, તો તેનું સમાધાન કેમ છે? ત્યારે શ્રીજી શ્રીમુખથી જવાબ આપતા કહે છે કે તે જીવને અલૌકિક ભાવનું દાન અમે કરશું, કારણ કે તે અમારા થયા છે. તે લૌકિક ભાવનો સર્વથા ત્યાગ કરીને રાસ રમણનું અનહદ સુખ લેશે. આ તો સર્વ અલૌકિક પ્રકાર છે. તે તુચ્છ લૌકિક ભાવનો નાશ કરવાવાળો આ પ્રકાર છે. આ અલૌકિક ઓચ્છવ પ્રકારે અનેક જીવ ભૂતલમાં કૃતાર્થ થશે. તેના સર્વ સમર્પણના ભાવનો અમે આ પ્રકારે અંગીકાર કરશું અને તે જીવને અમારા પુષ્ટિ સ્વરૂપની પ્રાપ્તિ થશે. તેની અન્યથા ગતિ સર્વથા નહીં થાય. તે પ્રકાર પ્રણાલિકા અમારા તથા તમારા બેઉ જૂથના સેવકજનોમાં મુખ્ય હશે. આ ઓચ્છવની લીલાથી આ પ્રણાલિકા સર્વથા ભૂતલમાં સિદ્ધ ગણાશે. આ લીલાનું પ્રમાણ અમે ભૂતલમાં પ્રગટ કરશું, જે અમારી ઈચ્છાએ અમારી ઈચ્છાનું કારણ કોઈથી જાણ્યામાં આવે તેવું નથી. આ પ્રણાલિકાથી વિમુખ જન જીવને કશી પ્રાપ્તિ નહીં થાય. તે સર્વથા અમારાથી વિમુખ રહેશે, તે બહિર્મુખ ગણાશે. અમારી આજ્ઞાનું ઉલ્લંઘન કરનાર જીવ લક્ષ ચોરાશીનો હશે. તેને કોઈ દેખાદેખીનું કારણ હશે તેને પ્રાપ્ત સર્વથા નહીં થાય. અનિલની વાત સર્વથા ન્યારી રહેશે. ત્યારે લલિતાજી અને વિશાખાજી બેઉ રાજના ચરણોમાં પડી દંડવત મનુહાર કીધું અને વિનંતી કરતા કહ્યું કે રાજ, ઘણો શ્રમ આપે લીધો છે. આપ તો અમારા મનના મનોરથ પૂરણ કરવાવાળા છો.
તો રાજ, અમને આ લીલાની પ્રાપ્તિનું સુખ ક્યારે મળશે એવો મનોરથ અમને થયો છે. ત્યારે શ્રી યમુનાજીએ સખીજનોને આજ્ઞા કરી કે રાજનું સુખ વિચારવાનું રહે છે. આ અલૌકિક વાત પ્રસંગથી અમો ઘણું જ પ્રસન્ન થયા છીએ. તો શ્રીજીને ઘણું શ્રમ આપ્યું છે. તો રાજ, હવે સુખશૈયામાં પોઢો તે અમારા મનની ઈચ્છા છે. પછી સર્વ જૂથ પોતપોતાની નિકુંજમાં ગયું અને શ્રીજી પોઢવા પધાર્યા. તે લીલા પ્રસંગ નિજધામમાં કહ્યો હતો. તે પ્રસંગની વાત શ્રીજી આગળથી સાંભળી હતી. તે પ્રસંગ અહીંયા પરિપૂર્ણ થયો છે. બીજો પ્રસંગ આગળ પ્રસંગના મિશે કહીશું. ત્યારે વિનોદરાય ઘણું જ ગદગદિત થઈને બોલ્યા કે પાંચા બાબા, આ પ્રસંગ તો અમારા મનના સર્વ સંદેહનો નિવારક થયો. ભૂતલમાં જે જનનું ભાગ્ય ફળે તેને પુરુષોત્તમ મળે, બીજાને આમાં કશી ગમ ન પડે એવું આ માર્ગનું રહસ્ય તમોએ આ પ્રસંગથી સમજાવ્યું છે. શ્રીજીની લીલા અથાગ છે, અપરિમિત છે, અલૌકિક દિવ્ય રસરૂપ છે. જેની પર કૃપા થાય તે જ તે લીલાનો અનુભવ કરી શકે. પાંચા ભાભા, ત્રિસરી માલાનું કારણ જાણવા મળ્યું અને તે માલાના દાન દ્વારા જીવનો અંગીકાર પ્રભુજીએ કર્યો. પોતાની લીલાની પ્રાપ્તિનો પ્રસંગ પણ વર્ણવી દીધો. ઉત્સવ મહોત્સવની પ્રણાલિકા પ્રગટ કરીને માલા ચોપડાવવાના અલૌકિક પ્રસંગની જાણ સઘળી થઈ. ત્રાંઠકાસની અલૌકિકતા સર્વથી ઉત્તમ થઈ. તુલસીના કાષ્ઠથી અધિકતા ઘણી થઈ. વૃંદાએ એટલે કે તુલસીએ તો સાધન તપ માર્ગનું કરીને વિષ્ણુને પ્રસન્ન કર્યા, પછી તેને પદ મળ્યું. તેણે આશ્રય તો વ્રજભૂમિનો લીધો, પછી તેનો અંગીકાર મર્યાદા રીતે થયો. અને ધ્રાંઠકાસની ઉત્પત્તિ તો નિજધામમાં અમૃતમાંથી થઈ, તેથી તેનો અંગીકાર શુદ્ધ પુષ્ટિ લીલામાં થયો. તે પણ વ્રજ નિજધામમાં શ્રીજીની રસરૂપ લીલામાં અંગીકાર થયો. વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.